અમદાવાદના વાડજ વિસ્તારમાં રહેતી મહિલા પત્રકારની છેડતીનો મામલો. ગુજરાતમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના મહિલા સુરક્ષિતના દાવા પોકળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં જ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મંચ પર જાહેરાત કરી હતી કે ગુજરાતમાં મહિલાની છેડતી કરનારની હવે ખેર નહીં. પણ શું તમને લાગે છે કે મહિલાની છેડતી નહીં થતી હોય? હાલમાં જ બોપલ મહિલા પોલીસ સ્ટેશનનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં એક પીડિત મહિલાએ સ્થાનિક પોલીસની મદદ માંગી હતી, જેમાં પોલીસ કર્મચારીએ મહિલાને ન બોલવાના અપશબ્દો બોલવામાં આવ્યા હતા. વાડજ વિસ્તારમાં રહેતી મહિલા પત્રકારે એક રિક્ષા ચાલકની રિક્ષામાં બેસીને પોતાની જગ્યા પર જવાનું હતું. તે દરમિયાન રિક્ષા ચાલકે મહિલાની પાસેથી મહિલાનો નંબર લઈ લીધો હતો. તે પછી રિક્ષા ચાલક છેલ્લા 2 મહિનાથી ટેલિફોન દ્વારા અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને માનસિક હેરાન કરવામાં આવતી હતી. જે બાદ પત્રકાર મહિલાએ વાડજ પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ કરતા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેનું નામ દિલીપસિંહ લાડવા જાણવા મળ્યું છે. એક મહિલા પત્રકાર સાથે આવી ઘટના બનતી હોય છે તો આમ મહિલાનું તો શું એ થતું હશે?
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.